નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની નવલકથા રા ગંગા જડિયો પ્રકરણ ત્રીસમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. હું શુદ્ર છું. મોણિયાથી પાછા ફરતા રાયે પર ભારો ઘોડો ગીરમાં ધોણ ગઢડા પર હાક્યો. એના મનની અણફણી લાલસાઓ મારું કાપુના જ બોલ કાઢતી હતી. પોતાની જ વ્યાકુળતાના પડછાયા એને માર્ગે પડતા ગયા ને ગીરમાં જઈ કુંતાદે અને હમીરજીના ભીલ બાળકની ચેષ્ટા જોતા વાર જ ગીરને સળગાવી મૂકી એવો કાળ મનસૂબો એનામાં ઉઠતો ગયો. સૂર્ય ઊંચામાં ઊંચી આભ ટોચે ચડીને ઉતરતો જાય છે તેના પ્રત્યે એનું ધ્યાન નહોતું. બળબડતી ગુજરાતમાં ફક્ત પોતાને આંગણે જ ખળખળતા ઝરણા વહેનાર ગુજરાતમાં કેવળ જૂનાગઢને ઘેરે જ લીલાછમ બગીચા, લચકતી કેરીઓ, ઝબૂકતા ગીર ઝાડવા. કોઈ કરતાં કોઈ તરફ એ જોતો નહોતો. રોષની રક્ત જ્વાલા એની કેડી પાડતી આગળ ચાલતી હતી. એનો રસાલો ધુણેશ્વરની ઝાડીના ઉમરામાં આવ્યો કે ડમરૂને ડાકના ગેરહાટ કાને પડ્યા. ઢોલને પપુડા વનરાઈને જગાવી રહ્યા છે. શું છે આ બધું? એણે ભીલોને પૂછ્યું. અમારો મુખી પરણ્યો છે. એને પરણવા જૂનાગઢથી રાજમાતા આવેલ છે. અમારા મુખીના બોન આવેલ છે. ભીલો વગર ઓળખાણે એને વટેમાર્ગુ રાજપુરુષ જાણી મધમાં પાણી મેળવીને શરબત પાવા લાગ્યા. પીવો, પીવો, અમારો મુખી પરણ્યો છે, પીવો. કોને પરણ્યો? ભીલ વળી કોને પરણે? ભીલડીને જ હતું. એક છોકરીએ મડાઈને કહ્યું, ઘણોય અમારો આગેવાન રાનો સાળો થાવા ગયો તો તે ભૂઠો પડીને પાછો ભાગી આવ્યો. ભીલ તો ભીલને જ પરણે. ભીલ શા સાટું રાજકુંવરીને પરણે? કેદી થવા સાટું? બાયડીને બાયડા વચ્ચે વેમને વેરના ઝાટકા ઉડાડવા સારું? બોલકી થા માં બોલકી. મધના પાણીના ઘડા લઈ ઊભેલા એ છોકરીના વડીલોએ એને ટપારી. ખોટું કહું છું. છોકરી જુવાન હતી એટલે તોરમાં ને તોરમાં બોલી ગઈ.
આપણા મુખીના બોન મુખીને નહોતા કહેતા કે ભીલડીને પરણજે, રાજકુંવરી સામેથી વરમાળા રોપવા આવે તોયે ના કહેજે. ઘોડેસવારો આગળ નીકળી ગયા ને પાછળ ભીલડા અવાજ મોકળા મૂકીને વાતોએ ચડ્યા. એ વાતો ઠંડી વનરાઈમાં દૂર દૂર સુધી પથરાતી હતી. રાણીબોન હવે જૂનેગઢ જવાના નથી. કેમ? એનો ધણી છે ને રા, એમાંથી ધરમ જાતો રહ્યો છે. રાણીબોનને માથે વેમાય છે. આપણે તો વેમાય કે તરત કકળતા તેલની કડામાં હાથ બોળાવે. બોળાવે ને રાણીબોનને તો પેલા રા જ બોળે ને. એથી નો પોસાય તો નોખા જ નો પડી જાય. આપણે કેમ નોખા પડીને પોતપોતાનો મારગ લઈ લીએ છી? રાજવડામાં એમ ન થાય. ઈ તો માહીને માહી થાળીમાં ઝેર ખવરાવીને મારે કા ભોમાં ભંડારી દે. માંડલિકના કાન આ વાતોને ઝીલતા ગયા આજે ન ઓળખાય તેવો ઊતરી ગયેલો રા છેક ભીલકુમારના રહેઠાણ પર પહોંચી ગયો. ભીલકુમારે બહાર નીકળીને રાને વંદન કર્યું. ક્યાં છે કુંતાદે? રાએ પૂછ્યું. જૂનાગઢ ચાલ્યા ગયા છે. હું પણ આવવાનો જ હતો. ચાલો. ના, હવે તો જે વાત કહી દેવા ત્યાં આવવાનો હતો તે અહીં જ કહી દઉં. રા માંડલિક કે હું શુદ્ર છું. હું ક્ષત્રિય નથી, રાજપૂત નથી. હું શુદ્ર છું, ભીલ છું. બોલતી વખતે ભીલ જુવાનના નેત્રોમાં રાતા હીરના દોરિયા ફૂટતા હતા. હું રાજનો બાળ નથી. મારો બાપ હમીરજી જ્યારે મોતને પંથે હતો ત્યારે એ રાજકુમાર મટી ગયો હતો, ક્ષત્રિય મટી ગયો હતો. અહીં આવીને શૂદ્ર બની રહ્યો હતો. હું પણ શૂદ્ર છું ને દેવ દ્રોણેશ્વર પાસે મેં માંગી લીધું છે કે મારી ઓલાદ જંગલોમાં મધ પાડી પેટ ભરજે, પહાડોમાંથી લાકડાં કાઢજો ને ધરતી પેટે ન પૂરે ત્યારે દરિયાને શરણે જઈ માછલાં ઉપર જીવજો, પણ વેળાસર વિસરી જજો કે એના કોઈ વડવાનું કુળ રાજવડું હતું. કેમ? મેં ધરાઈ ધરાઈને રાજવાડું સગપણ માણ્યું છે. ગંગાજળિયા રા, રાજવડામાં થાળીમાં ઝેર અપાય છે એમ નથી. હેત પ્રીતની લાગણીમાંયે હળાહળ પેરવાય છે.
ઠીક, મારો મુલ્ક એક મહિનામાં છોડી જજો હવે. તમે ઊભા રહો મહારાજ. એમ કહી એણે પોતાના ઝૂંપડાના ચોગનમાં ઝાડને થડે કે મોટો ઢોલ બાંધેલો તે પર દાંડી પીટી ને રાને કહ્યું, બીક રાખજો મા. હો રાજા, તમે શૂદ્રને ઘેર પોરણા છો માટે સલામત છો. એક વાત કહી ત્યાં તો જાણે ગીરમાં ઉપરા ઉપરી સેંકડો ઢોલ વગાડ્યા. ઢોલના ઢબુકાર આગે આગે ચાલ્યા ગયા ને ભીલ વસ્તીની કતાર પર કતાર ઉભરાઈ. સૌને એણે સંભળાવ્યું, ગીર ખાલી કરો, કશું લેવા ન રોકાજો, દીવ કોડીનાર તરફ. એટલા શબ્દો સાથે તો કતાર પછી કતાર એમને એમ ગીરની બહાર ચાલતી થઈ. તેઓ નાગા પૂવા નીકળ્યા. પુરુષો સ્ત્રીઓને ખબર દેવા ન રોકાયા. સ્ત્રીઓ પોતાના બાળકો આડા અવળા ગયા હતા તેની શોધ કરવા ન થંભી. સૌ જે હાથમાં આવ્યું તે જ લેતા લેતા નીકળ્યા. તેમણે લીધા હતા ફક્ત તીર ને કામઠા. તેમની નજર પાછળ સૂના પડતા ઘરની સામે પણ ઠરતી નહોતી. તેઓ ફક્ત સન્મુખ જોતા જ શીખ્યા હતા. ભીલ કુમાર ચૂપચાપ ઊભો હતો. ઊભા ઊભા એના હાથ સૌને દિશા દેખાડતા હતા. આગળ ગયેલા મા બાપોના પાછળ રહેનારા બાળકોને પણ પાછળ આવનારા ઉપાડતા જ જતા હતા. ગિરનારનું ભીલ રહેઠાણ જોત જોતામાં ઉજ્જડ બન્યું અને છેલ્લે ચાલ્યા આવતા એક નાના બાળકને ખોંધેલી ઊંચકીને ભીલકુમારે રાની સામે સીનો બતાવ્યો. એણે જરાયે નીચે ઝૂકીને કહ્યું, જય સોમનાથ જૂનાગઢ ધણી, હું શુદ્ર છું ને શુદ્ર જ રહીશ, પણ તમે ગંગાજળિયા, તમે લથડીને કોણ જાણે કઈ ખોપણ ખીણમાં જઈ પડશો. તમા હિજરતીઓની હરોળમાં એ ચાલી નીકળ્યો. એના માથાના મોરપીંછનો ગુચ્છ ઝૂલતો જાય છે. બરડા ઉપર બાંધેલ ભાથાના તીરના ફળા આથમતા સૂરજની રતાશ પી રહ્યા છે. પારકું ભીલ બાળક એના ખંધોલા ઉપર ઢળીને નીંદરમાં પડે છે. તૈયારી કરીને બેઠા હશે એમ કહેતે રાઈએ ઝૂંપડા તપાસ્યા. કોઈ ઠેકાણે સૂપડામાં અધસોયલા દાણા પડ્યા હતા. કોઈ ઠેકાણે ચૂલા પર આંધણની હાંડી ઉકળતી હતી. કોઈ ઠેકાણે ચૂલો પેટાવવાની તૈયારી હતી. કોઈ ઠેકાણે ઘંટીના થાળમાં લોટ પણ પડ્યો હતો અને એક ઠેકાણે છીપર પર અધ વાટેલી મહેંદીનો લોંદો પડ્યો હતો. પૂર્વ તૈયારીનું ત્યાં કોઈ ચિહ્ન નહોતું. અરે, આ તો હજુ ગીરમાંથી લોક હાલ્યું જ જાય છે. જૂનાગઢ તરફ ઘોડા હકારતા રાની નજરમાં માણસો માતા નહોતા. એને દેખીને લોકો દૂર ચાલતા હતા ને આખી વાટે ગામડે ગામડે એને નીકળતો જોઈ સ્ત્રીઓ મોં ફેરવી જતી હતી. મોણિયાવાળો બનાવ પાંખો કરીને મુલકને ઘેર ઘેર કહી આવ્યો હતો. નાગબાઈની ઘા ગામે ગામ સંભળાઈ હતી. આઈ નાગબાઈ હેમાળો ગાળવા હાલ્યા છે, તેને બની શકે તો રોકવા, તેને પગે પડવા, તેની આશીષો લેવા મુલક ઉમટીને મોણિયા તરફ જાય છે. ચાલ્યા જતા માનવીઓ બોલે છે, ગંગાજળિયો આપણો રા ગોજારો બન્યો. એણે આઈને પણ ધુભાવ્યા, એણે કોઈને ન છોડ્યા. મિત્રો, તમારી પસંદગીદાર નવલકથા અમને કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. Thanks for watching. Please subscribe my channel. Thank you.